એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના મહેતાપુરા પાસેના બ્રહ્મણી નગરના બ્રહ્મણેશ્વર મહાદેવ ખાતે દ્વિતીય પાટોત્સવ યોજાયો હતો. સમસ્ત બ્રહ્માણીનગરના ગ્રામજનોના સહયોગથી કાર્યક્રમ સંપન્ન થયો હતો અને મોદી મદીની સાથે શિવભક્તો હાજર રહ્યા હતા. શ્રાવણ વદ અગિયારસને ગુરુવારના રોજ મહાયજ્ઞ યોજાયો. મહિલાઓએ શિવ ભક્તિના રંગમાં રંગાઈ હતી. વડીલો અને ભૂલકાઓ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભગવાન શિવ બ્રહ્માણીનગર તેમજ આજુબાજુ વિસ્તારના લોકોની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરાઈ. મંદિરના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને ઉપમંત્રી તેમજ સભ્યગણ તેમજ સમસ્ત ગ્રામજનોના સહયોગથી મહાયજ્ઞનો કાર્યક્રમ સંપન્ન થયો. યજમાનો અને બ્રાહ્મણો દ્વારા મંદિરમાં પટાંગણમાં પૂજા કરતા હર હર ભોલેનાથના નાદ સાથે સમસ્ત મંદિર ગુંજી ઉઠ્યા. સવારે આઠ કલાકે મહાયજ્ઞનો પ્રારંભ થયો અને સાંજના પાંચ કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવશે. બ્યુરો ચીફ આબીદઅલી ભુરા, સાબરકાંઠા.